અમદાવાદના સોલા પોલીસ સ્ટેશનમાંથી ભાગી ગયેલા આરોપીને સોલા પોલીસની ટીમ દ્વારા પકડી પાડવામાં આવ્યો.
કેમ ભાગી ગયો એટલે બસ એ અટક કરેલો એને, અને અટકમાં એના એક પ્રકારનો એમ થાય કે હું ભાગી જાઉં તો ફરીથી પકડાઈશ નહીં.
ત્યારે ફરાર આરોપી ઝડપાઈ જતા પોલીસે રાહતનો શ્વાસ લીધો હતો.
એક અમને બાબતનો સંતોષ છે કે ભાઈ, અમારી કસ્ટડીમાંથી ભાગ્યો તો અમારી જ પોલીસે પકડી પાડ્યો.
સમગ્ર મામલે જો વાત કરીએ તો થોડા દિવસો પહેલા સોલા પોલીસ સ્ટેશનમાંથી ગુનાના કામે પોલીસ કસ્ટડીમાંથી સંડાસની જાળી તોડીને આરોપી ભાગી ગયો હતો. ત્યારે આરોપી પોલીસ કસ્ટડીમાં રિમાન્ડ ઉપર હતો. તે દરમિયાન 13 જુલાઈના રોજ પોલીસ સ્ટેશન ખાતેથી કુદરતી હાસ્તે જવાના બહાને ટોયલેટની બારી તોડીને નાસી છૂટ્યો હતો. ત્યારે જે બાબતે તેની વિરુદ્ધમાં અલાયદો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ કાર્ય અમદાવાદ પોલીસ કમિશનર શહેર તથા અધિક પોલીસ કમિશનર સેક્ટર 1 અમદાવાદ શહેર દ્વારા આરોપીને પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે આરોપીને ઝડપી પાડવા શરૂ કરેલી તેમની સૂચનાના આધારે નાયબ પોલીસ કમિશનર ઝોન 1 અમદાવાદ શહેર તથા મદદનીશ પોલીસ કમિશનર એ ડિવિઝનના માર્ગદર્શન હેઠળ તેમજ sola highcourt police સ્ટેશનની રાહબરી હેઠળ આરોપીને ઝડપી પાડવા માટે પોલીસે અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. જેમાં છેલ્લા અઠવાડિયાથી આ ટીમો આરોપીના રહેણાંક ગામોમાં તથા આજુબાજુના વિસ્તારોમાં આરોપીની શોધખોળ હાથ ધરી હતી. ત્યારે તપાસ દરમિયાન આરોપી તેના વતન બાજુ અન્ય હાજર મજૂરનો ફોન મેળવીને પોતે કસ્ટડીમાંથી નાસી ગયેલો હોવાનું જણાવીને હાજર ઈસમના ફોનથી પોતાના ભાઈનો સંપર્ક કરીને આરોપીએ પોતાના ભાઈ પાસેથી છાપરામાં મળેલ મજૂરના ફોનમાં ઓનલાઈન નાણાં ટ્રાન્સફર કરાવીને આર્થિક મદદ મેળવી હતી. ત્યાંથી અલગ અલગ વિસ્તારમાં થઈને ખેડા નડિયાદ ખાતે ગયો હતો અને ત્યાંથી બસમાં બેસીને પોતાના વતન જિલ્લો દાહોદ તરફ ગયો હતો. ત્યારબાદ પોલીસને મળેલી ચોક્કસ બાતમીના આધારે ખરાઈ કરતા ટેકનિકલ સર્વેલન્સની મદદથી મોરબી ખાતેથી આરોપીના ભાઈને હસ્તગત પૂછપરછ કરતા આરોપી પોતાના વતન લીમખેડાના દુધિયા ગામના ચીભડિયા ખાતે રોકાયેલ હોવાની પોલીસને હકીકત મળી હતી. ત્યારે હકીકત મળતા જ પોલીસે આ અંગે તપાસ હાથ ધરીને આરોપીને ઝડપી પાડ્યો હતો.
સોલામાંથી એક આરોપી ફરાર થયો હતો, તેને પકડવામાં આવ્યો છે. સમગ્ર મામલો શું હતો, આરોપી ક્યાં ક્યાં ફર્યો અને કઈ રીતે પકડાયો?
આ કામે હકીકત એવું છે, સોલા પોલીસ સ્ટેશનની અંદર પોસ્કો મુજબનો ગુનો દાખલ થયેલો અને પોસ્કોના ગુનાની અંદર આ કામના આરોપીને અટક કરવામાં આવેલ. અટક કરી અને તેના રિમાન્ડ લેવાના આવેલા અને તે દરમિયાન આરોપી પોલીસ કસ્ટડીમાંથી ટોયલેટ જવાના બહાનેથી પાછળની બારી તોડીને જતા રહેલા. એ મુજબની હકીકત આવતા તાત્કાલિક સોલા પોલીસ સ્ટેશનની અંદર આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલી અને અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ દિશામાં તપાસો કરી કમિશનર સાહેબ, સેક્ટર સાહેબ અને જોન સાહેબ અને ખૂબ ખંતપૂર્વકથી સોલા પીઆઈ બારોટ સાહેબ અને એમના સ્ટાફે ખૂબ મહેનત કરી, અલગ અલગ ટીમો બનાવીને જુદી જુદી જગ્યાએ સતત એનો પીછો કરતા કરતા અને તપાસના અંતે એમને ગઈકાલે આરોપીને પકડી લેવામાં છે. લીમખેડાનું ગામ છે દુધિયા ફળિયામાંથી એને પકડી લઈ અને આગળની કાર્યવાહી હાલ ચાલુ છે.
આરોપીનું નામ શું છે અને તે ત્યાં કોના ઘરે રોકાયો હતો, પોતાનું ઘર છે કે?
આરોપી મેહુલ સનો નટવરસિંહ પરમાર છે અને એ પોતે આ ગામમાં નાસ્તો ફરતો હોય આ ગુનાના કામમાં અને અમે એના ગામથી જ પકડી પાડેલો છે, આ જે લીમખેડાનું ગામ છે ત્યાંથી.
સાહેબ, આ આરોપીએ ટોયલેટમાં બ્લોક જાતે કર્યું હતું કે શું? તપાસમાં શું સામે આવ્યું? કઈ રીતે એણે પ્લાન બનાવ્યો હતો ભાગવાનો?
એ હાલ તપાસનો વિષય છે, પણ જે કસ્ટડીનું જે ટોયલેટ હતું ત્યાં પાણીને એનો નિકાલ નહોતો થઈ શકતો, માટે એને બીજી જગ્યાએ લઈ જવું પડ્યું હતું અને એનો લાભ લઈ અને તે ત્યાંથી ફરાર થઈ ગયો હતો પોલીસ સ્ટેશનમાંથી.
કેવી રીતે ભાગ્યો, ક્યાં ક્યાં ગયો હતો, કેવી રીતના લીમખેડા સુધી પહોંચ્યો?
એ અલગ અલગ જગ્યાએથી લપાતો છુપાતો અને ત્યાં લીમખેડા ગામથી એને પકડવામાં આવ્યો છે. હકીકત એવી છે કે તેને ગઈકાલે પકડીને પોલીસ કોર્ટમાં રજૂ કર્યો છે. કોર્ટે તેના પણ રિમાન્ડ આપ્યા છે અને કઈ કઈ જગ્યાએ ફર્યો તો કોને કોને એને મદદ કરી હતી અને કેવા પ્રકારની મદદ કરી હતી એ તપાસનો વિષય છે અને હાલ એ તપાસ સોલા પોલીસ ચલાવી રહી છે.
કેટલા કેટલા દિવસના રિમાન્ડ?
કેમ ભાગી ગયો હતો?
એના મંગળવાર સુધીના રિમાન્ડ એને કોર્ટે આપેલા છે.
કેમ ભાગી ગયો હતો એવું કઈ કીધું?
કેમ ભાગી ગયો એટલે બસ એ અટક કરેલો એને અને અટકમાં એના એક પ્રકારનું એમ થાય કે હું ભાગી જાઉં તો ફરીથી પકડાઈશ નહીં, એ જ આશયથી અહીંથી નીકળી ગયેલો હતો અને બીજી તપાસ હાલ ચાલુ છે.